Hello friends, welcome back to Khushi's Kitchen. આજે હું તમારી સાથે પંજાબી ડીશ તરીકે ઓળખાતા રાજમા ચાવલની રેસીપી શેર કરીશ. આમ તો રાજમા એક કમ્ફર્ટ ફૂડ છે અને હિન્દુસ્તાનમાં અલગ અલગ રાજ્યમાં અલગ અલગ પ્રકારના રાજમા અલગ અલગ રીતે બનાવવામાં આવે છે અને પંજાબી સ્ટાઇલ રાજમા જે હોય છે તેને ચિત્રા રાજમા કહેવામાં આવે છે. આમ તો રાજમા ચાવલ પંજાબી ડીશ છે, પરંતુ અમે ગુજરાતી કોઈપણ રેસીપીમાં ગુજ્જુ તડકો એડ કરી તેને અમારી બનાવી લઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે મારી સ્ટાઇલથી રાજમા ચાવલની રેસીપી શેર કરીશ. સૌપ્રથમ રાજમા બનાવવા માટે મેં અહીં એક કપ રાજમા લીધા છે, જે ચિત્રા રાજમા તરીકે ઓળખાય છે, જેને મેં બે કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધા હતા. બે કલાક પછી તમે જોઈ શકો છો રાજમા સરસ ફૂલી ગયા છે અને સોફ્ટ પણ થઈ ગયા છે. હવે કુકરમાં ત્રણ કપ પાણી એડ કરીશું. પાણી ગરમ થઈ જાય એટલે તેમાં પલાળેલા રાજમામાંથી પાણી અલગ કરી રાજમા એડ કરી દઈશું. ત્યારબાદ હાફ ટેબલ સ્પૂન મીઠું એડ કરી રાજમાને ત્રણ સીટી થાય ત્યાં સુધી બોઇલ કરવા માટે મૂકી દઈશું. રાજમાને બોઇલ થતાં લગભગ દસ મિનિટ લાગશે, ત્યાં સુધી આપણે ગ્રેવી તૈયાર કરી લઈએ. તો ગ્રેવી બનાવવા માટે મેં અહીં એક મોટી ડુંગળીની સ્લાઇસ કરી લીધી છે, તેમજ એક મોટા સાઇઝના ટામેટાની પણ સ્લાઇસ કરી લીધી છે. ત્યારબાદ ત્રણ નંગ મરચાં, એક આદુનો ટુકડો અને પંદર જેટલી લસણની કળીઓ લીધી છે. ત્યારબાદ મિક્સર જારમાં ડુંગળીની સ્લાઇસ, મરચાં, આદુ તેમજ લસણ એડ કરી તેની પ્યુરી તૈયાર કરી લઈશું અને તેને એક બાઉલમાં અલગ કાઢી લઈશું. ત્યારબાદ ટામેટાને પણ મિક્સર જારમાં એડ કરી તેની પણ પ્યુરી તૈયાર કરી લઈશું અને અલગ બાઉલમાં લઈ લઈશું. દસ મિનિટ થઈ ગઈ છે, રાજમાને આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો રાજમા સરસ બોઇલ થઈ ગયા છે. હવે એક પેનમાં ચાર ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં જીરાથી વઘાર કરી લઈશું. ત્યારબાદ તેમાં એલચો, તજ, સૂકું લાલ મરચું, તમાલપત્ર એડ કરી એક ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. ત્યારબાદ તેમાં ડુંગળીની પ્યુરી એડ કરી થોડીવાર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લઈશું. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું, લાલ મરચું પાવડર, હળદર એડ કરી મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં ટામેટાની પ્યુરી એડ કરી તેલ છૂટું ના પડે ત્યાં સુધી મીડિયમ ટુ લો ફ્લેમ પર સાતળી લઈશું. ગ્રેવીમાંથી તેલ છૂટું પડી જાય તેમજ મસાલા બરાબર સતળાઈ જાય ત્યારે બોઇલ કરેલા રાજમા એડ કરી દઈશું. રાજમામાંથી આપણે પાણી અલગ નથી કરવાનું. તમે ગ્રેવીની કન્સિસ્ટન્સી જાડી પતલી જેવી જોઈતી હોય તે પ્રમાણે પાણી એડ કરવું. હવે તેમાં થોડી કસૂરી મેથી એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ રાજમા પર લીલા ધાણા સ્પ્રિંકલ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા રાજમા બનીને તૈયાર છે. તે સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી બન્યા છે.
હવે આપણે રાઈસ તૈયાર કરી લઈએ. મેં અહીં એક કપ લૂઝ બાસમતી રાઈસ લીધા છે, જેને એક કલાક પહેલાં જ પાણીમાં પલાળી લીધા હતા. એક કલાક બાદ મેં અહીં એક તપેલીમાં ત્રણ કપ પાણી ગરમ કરવા મૂક્યું છે. પાણી ગરમ થાય એટલે તેમાં હાફ ટેબલ સ્પૂન મીઠું એડ કરી પલાળેલા રાઈસ એડ કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું તો આઠથી દસ મિનિટમાં રાઈસ સરસ કૂક થઈ જશે. ત્યારબાદ તેને એક કાણાવાળી જારીમાં કાઢી લઈશું. ત્યારબાદ રાઈસને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તેના પર રાજમા સર્વ કરી દઈશું અને તેમાં એક ટેબલ સ્પૂન ઘી એડ કરીશું, જેનાથી રાજમાનો સ્વાદ બે ગણો વધી જશે. તો ફ્રેન્ડ્સ, આમ તો રાજમા પોતાનું જ એક મહત્વ ધરાવે છે, તેમાં ઇનોવેશનની કોઈ જરૂર નથી. તો મારી આ સિમ્પલ સ્ટાઇલથી બનાવેલા રાજમા ચાવલની રેસીપીને તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.